હેલો ગાઈસ, આજે બધા તૈયાર થઈ ગયા રવેચી જવા માટે. બધા ભાઈઓ જો કેમ બેઠા છે. શું અમારા ગયા તમારું કાંઈ કેવું હોય? લાઈક સબસ્ક્રાઈબ કરજો.
હા બરાબર.
હા લખા આ જોગી.
જય હો જય હો માવો ખાવા દીધો.
જય હો.
જોગી જોગી ને કહો જોગી ને જોગી.
શું આ- શું ખાવ જોગી?
અત્યારે કોણ જોયું? ભણો ઓલો.
શું કરશન?
લખો ગયો લખો.
ઘરના વારે.
હા મોજ. હા ભાઈ.
એ હું શું ખબર, હું હું તો એક દિવસ હું આવ્યો.
શું વિશાલ? શું તારું કઈ કેવું?
આ હું
હા દેવા, હા નાગજી, હા.
હા નાખ દે, પણ તો પરાધાની.
Jay Ravra Ravechi Ma, મોરવાચી દાદા જય. ફાઇનલી રવેચી માના મંદિરે પગવા આવ્યા છે. જો રવેચી માની આઠમ અત્યારે બહુ પાણ આવે અત્યારે. ફાઇનલી અમે રવેચી માં પગી ગયા ભાઈ. બધા ભાઈઓ રવેચી માં પગી ગયા. જો જય રવેચી માં.
થઈ જાય ચાલો.
તમે યાર તેડી નહીં આવતા પાણી.
ભણે ને તમારે તેડી આવવું પડે.
તેડી આવવું પડે ને તમારું હાલી જાય ને થરું ગયું. એકલું ના હાલે, હંમેશા બે જણાનો સપોર્ટ.
પેલા મોમાને ઝૂમ કરી લે કાકા.
મોમો આયા મળવા અમને.
હું કેલા?
મામાનો વિડિયો.
હા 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 મામા હાલો.
લઈ લે મામાનો.
ભલે ભલે ભલે.
મામો આખી આય ખબર ધોકાવી રહી. ભણે મુરી રહી.
ભલે ભલે. હા
માતાજીના આશીર્વાદ લો એટલે હાલી જાઓ તમને.
હા મારા ભાઈઓની મોજ જો બધાય ગોઠે રહો. હવે ક્યાં જાસુ ક્યાં હાલા?
આપણે ગંગા જવાનું છે માતાજી.
જય માં રવરા રેવચી. જૂના થનક વારે. હું કેવા નાખી ભાઈ આપણે?
ગાંગતા બેઠા.
હા ગંગતા બેટ.
ગાંગતા બેટ.
ભાઈ ભાઈ વિશાલભાઈ, તમારે કાંઈ કેવું આના વિશે?
કાંઈ કેવું નથી.
કાલ પાણીપુરી નો કીધું તો આજ નહીં ગયો. લાડાનો બાપ છે, આને અત્યારે ખર્ચો કરવાનો.
મારે એ કેવું છે, બધાય હોન્ડા ચાલી ચાલી આપજો.
કરશન.
તો કયો કાબરો થશે.
હા આપણે આ જયરામભાઈ દેસાઈ જો.
એ આના ભેગું પડવાનું સપનું છે હોન્ડામાં. આના ભેગું એલા હેઠળ કેમ આમ તારા ભેગું પડવાનું સપનું છે.
બધા ફૂલ મોજમાં. આ કરશનભાઈ દેસાઈ આપણે. આ કરશન, આ આ ભણો.
પણ કાકાને કોઈ કર્યા વાળું ના. આપણે ક્યાં જવાનું આવી?
આપણે
આપણે જવાનું છે ગમતા બેટ. કઈ જગ્યાએ આવ્યું? આપણે મોણકા મોણકા
આ મારા ભાઈઓની મોજ. જો ભાઈ, રવેચી માં મોણકા આવ્યો હો. મોણકા જો, જય માં. બોર્ડ બતાવો. મોણકા મંદિર જો. આ મોજ. આ ક્યાં ગયા બીજા? ક્યાં? આ મોજ. બીજા આયા જો. જય રવરા, જય રવરા, જય રવરા. મોણકા મંદિર રવેચી માં જો. જય માતા, જય હો, જય હો. આમ જો મિત્રો, મોણકા. હા, જય માં. જો આ જગ્યા જો ખાલી, બધા ભાઈઓ જો ફૂલ મોજમાં છે. જય મા.
જય માતા.
જો બોલો જય રવેચી, જય રવરાય, જય રવરાય, જય રવરાય. હા, ચાલો.
જય માધવરાય.
એટલે બિલાડા અહીંયા છે, બાકી બોલ્યા તો બીજા લોકો લેતા ના.
ના, એ મજા
એ મને ઉતાર.
હોરો બજરો
જય મા રવરાય રવેચી માં.
એ દિવસ નાક પર આવે. કાકા એ યાર વખરી.
જય રવેચી,
જય રવેચી.
જો આ મોણકા બેટ જો, આ બધા ભાઈઓ જો આવી ગયા છે.
એટલે પાણી બગાડ નથી કરવાનો ભલા.
જો
છોરા
એલા છોકરો છે, થઈ ગયું ભૂલ.
બધા મોજમાં છે અત્યારે, ફૂલ એન્જોય.
હા, પણ આ તો રાડો રાડો થાય કે પથ્થરથી પીધું.
જો પાણી પી રહ્યા ભાઈ બધા.
છોરા બગાડતા નહીં હો બેટા.
ભૈયા બોલ,
હા, કો ભર્યો દાડા તો માતા.
બસ થાક્યો
આ છોકરા મજા નહીં માને હવે.
શું? નાગજીભાઈ, તમે દેવાજ ખાડ વાળી વાપરો ને યાર.
એ ક્યાં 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 ભાઈ હતો?
તરસ્યા આયા લાગે છોરા.
એનો તો કોઈ ઇતિહાસ એને ક્યાં ખબર?
કાક કાક તને કાક સોંડો હાથ દેતા હતા તને.
હા,
આજે રાપર જવાનું છે ને, ઘરે જાય એટલે મોરે મોરો કાઢવાના હે તારો.
રાપર જવાનો ઓલા.
સવા એમાં ઉતારાથી કાંઈ નહીં બોલો પડે કે વ્લોગ બનાવી બોલો.
મોરે મોરો ઉપર લે હો.
હા.
આ મારા ગાંગતાની મોજ આ લખા. જય માતાજી. હેલો મિત્રો, જો હમ દેખે રે મારા રવેચી મંદિર હે ગાંગતા ભેટ.
ત્રીજું થાનક માતાજીનું.
હા, અત્યારે રસ્તો બહુ ખરાબ હે, કાચો. જો મિત્રો, આપણે પહોંચીએ માતાજી. જય મારા. જો ગાંગતા પહોંચ્યા રવરા રવેચી માં. જય રવેચી, જય મારા રવરા રવેચી. જો મિત્રો, ગાંગતામાં રવેચી માના પ્રસાદ. જો બધા મિત્રો બધા પ્રસાદ લે રહ્યા અત્યારે. જો આ બધા,
રામજી હા, બ્લોક બંધ કરે તો ખાઈ
જો આ બધા નાનજી ભાઈ, જો આ સૌ આવે છે.
કિરણા ભેગા હે. હા, એમ કે ઉતારી હતી, બાકી અમારો હવે લાલે છે. આમ જો ચાલુ કર્યા વગર રામજી જવા છે, ચાલુ કરવાનું થતું જ નથી આજે.
વચમાં જ્યાં અટક છે પેલા હે
કાંઈ ના અટકે. હા, એક કિલોમીટર માટે અટકવાનું નહીં છે, કેમ કે માતાજીનો ઢાર એટલો હોય.
એટલે ના હોય.
હવે ચાડે દઈ ટાઈપ ને ચડવામાં તો બાસ દઈ દઈ, પણ ઉતરવામાં મજા
હોન્ડા ચાલુ કરવાનું થતું જ નહીં તો
ના. હચડો ને જપ આવે કે ગમે તે આવે.
ના એ રોજે બંધ થઈ જતો જો.
હા,
જોરદાર વ્યૂ હો, પણ સમજો.
હમ ચાલુ કરો.
ઠેઠ ઠેઠ પક્ષ જ ખરું કે નહીં એલા?
ઠેઠ ઠેઠ ઠેઠ,
હે લોકેશન જબર હે બાકી સુપર હે.
જબર જબર.
ચાલતો આ મોબાઈલ ચાલતો લખા.
વ્હાઈટ વ્હાઈટ રણદેવો આવે છે ને બાકી સીન.
જો જો બ્રાન્ડેડ ગાડી આવે જો જો એલા ફસાઈ ન જાય, ધ્યાન રાખજે. એલા એ આ લખા, તને ચાલતા નહીં આવડતું બાપના બસ.
દે મારા તો બાઈક દે.
કાલા હું છું એલા?
હું તો ભાઈ નો તમે કહેતો હતો કે અહીંયા આગળથી આવે તો
એલા એ જો ફસાઈ ગયો હોન્ડા તારો. જો જો
હા, કાળા મન્ના દેવા આવે કૂટ દેવા.
ભાઈ ભાઈ ભાઈ
Baigan.
ભલે હાલો જવા દો ભાઈ, હાલો અમે આવ્યા. હાલો ભાઈ હાલો. હા મોજ હા. પેલા તારાથી કેમ હોન્ડા ચાલુ નથી થતું લા?
Baigan.
હે કેનો સેલ મારી દો હું. આવ આ જરામ કે જો ક્રમ ને કઠણે જો ચાર ચાર જણા જો હોન્ડામાં, એક હોન્ડામાં
ક્યાં
આમાં ચાર આવું. આ તો આંખી બતાવે રહ્યો. અને બીજા હોન્ડામાં ચાર જણા હશે ને વિહા.
આ બધામાં ચાર ચાર છે, બધાને કેટલાય છે.
Baigan.
માર માર વિયાના માર.
એલા હું દેવા બેન આ મેકીને આવતો રહ્યો.
હોમરા નથી હોમરા હોમરા બેસો એ ચાર તરફ ગાડી નીકળી એ મહત્વ.
તમે એલા નકામા દેવા આ મૂકીને આવતા રહ્યા વિહાનો એનો. એલા તો હું એલા
કાકા ગાડી નીકળી મહત્વનું નહીં, માંડ કાઢી કાકા.
હું એલા પણ તમે યાર મૂકીને આવતા રહ્યા. એક હોન્ડામાં ચાર ચાર જણા અમે ત્યાં બોલ. હારો હેરાન થઈને વચમાં ઊભો થયો, આને વચ્ચે એમાં લેવો પડ્યો.
ઠેઠ અહીંયાથી ચડાવી ગાડી.
લે જોતો હવે આ ચાર જણા લે આમાં ચાલ આવું બે જાય લાલે ભેગો.
કાકા પાણી ભર્યું અંદર.
એલા એ હવે બધા અહીંયા ઉભા રહે.
જો ભાઈ આ બધા આવી ગયા છે, પગે લાગો. તમારે ચાલ જાવ કેમ કેમ ટીંગાડા જો ખાલી બાઈકમાં. આ તો પાડો છે ગામનો.
રામ રામ ભુવન હું જાઉં.
જોગી જોગીનાથ છે, જોગીનાથ ખાલી
હાલો હાલો રામજી પાછો અહીંયા બધા લઈ લે. આમ આગળ આવતો આગળ.
જોઈ લે.
હા મોજ હા. જય રામ.
કેમ હેલા ઉભો રે.
હાલે હાલે
હા એક એકમાં ચાર જણા ભાઈ ભાઈ. હાલો લખા હાલો જવા દો.
હા ભાઈ હા.
આ જો મોટી મોટી હસ્તી બધી ભાઈ.
હકીકત નથી આતા હકીકત.
આમ જો ભાઈ મેલ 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 હા તમારે રસ. હા.
આ બધે અમારા ગામની પ્રજા જો પગે લાગવા જો.